નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ જે પરીક્ષા છે તેના જે ઓનલાઈન આવેદનપત્રો છે તે ચાલુ થઈ ગયા છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે વિશે આજે જાણકારી આપવાનો છું. ખાસ મિત્રો, જે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એ કે વિડીયોને તમે લાઇક પણ કરી દેજો અને આપણું જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બનાવેલી છે તેમાં આપણે કંઈ પણ અપડેટ હોય છે તે મૂકીએ છીએ, તો તમે એ ચેનલ ગ્રુપને જોઈન કરી લેજો. એની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે અને ખાસ આ વિડીયોને તમે બિલકુલ સ્કીપ ના કરતા. તો મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષા, ટૂંકમાં એને સીજીએમએસ કહેવાય છે, જે ચીફ મિનિસ્ટર જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષા છે તે બે હજાર પચીસ છવ્વીસ માટેના જે ઓનલાઈન આવેદનપત્રો છે તે શરૂ થઈ ગયા છે. હવે આજના વિડીયોમાં આપણે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે જાણીએ. તો મિત્રો, તમે જે જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષા રજિસ્ટ્રેશન માર્ગદર્શિકા છે. આ પીડીએફમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગે સંપૂર્ણ જાણકારી આપી છે. વાત કરું તો ગયા વખતે, ગઈ સાલ એવું હતું કે વિદ્યાર્થી પણ ફોર્મ ભરી શકતા હતા અને તમે બીજે થ્રુ ભરાવી શકતા હતા સાયબર કાફેમાં પણ. આ વખતે એવું છે કે ફક્ત ટીચર જ ફોર્મ ભરી શકે છે. હવે ટીચર ફોર્મ ભરે તો એમાં જે એક ટીચર કોડ હોય છે તે ફિલ કરવાનો છે. ટીચર કોડથી તમે ફોર્મ ભરી શકો છો. જો ટીચર ફોર્મ બીજા, મતલબ કે ટીચર કોડથી ફોર્મ ભરાતું હોય તો ભરી શકે છે, પરંતુ જો તેઓ વિદ્યાર્થીને ટીચર કોડ આપે અને તેઓ જાતે પણ વિદ્યાર્થી ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ રજિસ્ટ્રેશનની વાત કરીએ તો આપણે વાત કરીએ સૌપ્રથમ તો પહેલાં વેબસાઇટ થ્રુ ફોર્મ ભરાતા હતા. હવે એક એપ્લિકેશન છે જેનું નામ છે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન. આ સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનની લિંક હું વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મૂકી દઈશ, તે તમે એ લિંક ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો. હવે આમાં વાત કરીએ તો સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અહીંયા લખેલું છે, પરંતુ આ એપ્લિકેશનમાં તમે જ્ઞાન સાધનાનું જે રજિસ્ટ્રેશન છે તે કરી શકશો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ રજિસ્ટ્રેશનની વાત કરીએ તો આનો જે લાભ લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓએ આ જે એપ્લિકેશન તેમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. હવે આ ફોર્મ કોણ ભરી શકે છે? તો મિત્રો, જે ધોરણ આઠના જે વિદ્યાર્થીઓ છે તે ફોર્મ ભરી શકે છે. મેં ગયા વખતે વિડીયોમાં પણ જણાવ્યું હતું કે જે હાલમાં ધોરણ આઠમાં સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય અને તેમજ જે ખાનગી શાળામાં અભ્યાસ કરતા હોય પરંતુ આરટીઈ હેઠળ હોય, આરટીઈ હેઠળ જો હોય ખાનગી શાળા તો તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન છે, અહીંયા તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન માટે લિંક તમને જોવા મળે છે. આ પ્રકારનું ઓપ્શન તમને જોવા મળે. તમે જેવું સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરશો તો તમને એપ્લિકેશન ખોલશે એટલે આ પ્રકારનું રજિસ્ટ્રેશન માટેનું પહેલું સ્ટેપ ખોલવું છે.
જો તમે પહેલી વાર એપ્લિકેશન ડાઉનલોડ કરી છે તો આ પ્રકારનું બતાવશે. તો સાઇનઅપ કરવાનું છે, તેમાં તમારો સૌપ્રથમ મોબાઈલ નંબર લખવાનો છે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે મિત્રો એક ઓટીપી આવશે. એ ઓટીપી છે તમારે અહીંયા ફિલ કરવાનું છે. વેરિફિકેશન કોડ, અહીંયા વેરિફિકેશન કોડ જે ચાર આંકડાનો જે ઓટીપી આવે છે તે ફિલ કરીને તમારે કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, કન્ફર્મ પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું ખુલશે. બે ઓપ્શન આવશે, ઇંગ્લિશ યા ગુજરાતી. તમારે જે પણ ભાષા સિલેક્ટ કરવી હોય તમે એ રીતના તમે ભાષા સિલેક્ટ કરજો. ત્યાર પછી તમે ગુજરાતી સિલેક્ટ કરશો તો આ પ્રકારનું ગુજરાતીમાં બધી સૂચનાઓ આવશે. ધીરે ધીરે તમે જોઈ શકો, જો તમે પહેલાં ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું હશે સ્વિફ્ટ એપના, તો અંદર આ પ્રકારના ત્રણ ઓપ્શન ખુલશે: Home menu, edit registration, change language. તો તમારે જો તમે એપ્લિકેશનમાં તમારે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું છે તો એડિટ રજિસ્ટ્રેશનનો ઓપ્શન જોવા મળે છે, તે ઓપ્શન પર ક્લિક કરવાનું છે અથવા ડાયરેક્ટલી તમારે રજિસ્ટ્રેશન થઈ જશે. તો એડિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. એડિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું ઓપ્શન જોવા મળશે. મિત્રો, આવા બે ઓપ્શન જોવા મળશે, I am teacher and I am school admin. તો તમારે આઈ એમ ટીચર ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. આઈ એમ ટીચર ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો તમને એવું કહેશે કે તમે એન્ટર your school code, એટલે કે જે શાળાનો જે ડાયસ કોડ હોય છે તે ફિલ કરવાનો છે. તે શાળાનો ડાયસ કોડ તમે એન્ટર કરશો એટલે આ પ્રકારની જે શાળાની તમારી જે માહિતી છે તે ઇન્ફોર્મેશન ઓપન થઈને આવી જશે. સ્કૂલ ડાયસ કોડ, સ્કૂલનું નામ, સ્કૂલનો તાલુકો અને સ્કૂલનો જિલ્લો, એ પ્રકારનું ખુલીને આવી જશે. અને જો તમારી જે શાળા છે તો પ્લીઝ કન્ફર્મ your school, ત્યાં યસ પર ક્લિક કરવાનું રહેશે. યસ પર ક્લિક કરશો એટલે મિત્રો બીજો ઓપ્શન આવે છે, please enter your teacher code. ખાસ મિત્રો ટીચર કોડ છે તે ટીચર જોડે જ હશે. બીજું એ કે જો કોઈ શિક્ષકે ફોર્મ ભરાવવું હોય અને તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારા નંબર પર તમે ફોન યા મેસેજ કરીને તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. અને જો કોઈ વાલી વિદ્યાર્થી પણ ફોર્મ ભરાવવું હોય તો તેઓ ટીચર કોડ સ્કૂલમાંથી લાવીને અમારો સંપર્ક કરી શકે છે અને અમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપીશું નજીવી ફી સાથે. આપેલ નંબર પર તમે મેસેજ કરી શકો છો. તો મિત્રો અહીંયા ટીચર કોડ લખેલો છે. હવે ટીચર કોડ અહીંયા ફિલ કર્યા પછી ટીચરની ઇન્ફોર્મેશન જોવા મળશે. જે શાળાના જે ટીચર છે તેની ઇન્ફોર્મેશન જોવા મળે છે. ટીચરની ઇન્ફોર્મેશન જોવા મળે એમાં તમે જોઈ શકો છો yes the detail are correct, A option પર ક્લિક કરવાનું રહેશે. એ ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો તમને જોવા મળે છે એચ જે તમે ટીચરનું નામ છે અને રજિસ્ટ્રેશન સક્સેસફુલ એવું લખેલું જોવા મળશે. ત્યાર પછી બીજો ઓપ્શન ખોલશે રજિસ્ટ્રેશન ફોર સીજીએમએસ બે હજાર પચીસ છવ્વીસ. તમારે એ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. એ ઓપ્શન પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી ધોરણ આવશે, ધોરણ આઠ એટલે ક્લાસ આઠ એવો ઓપ્શન આવશે. ક્લાસ આઠ પર ક્લિક કરવાનું છે. જો ક્લાસ આઠની અંદર વર્ગો હશે પાડેલા, મતલબ કે section A, section B, C, તો તમારે એ સેક્શન પર ક્લિક કરવાનું રહેશે, એ યા બી યા સી. સેક્શન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારની માહિતી આવી જશે કે સ્ટાર્ટ અપડેટ સ્ટુડન્ટ ડિટેલ, એટલે કે બધા જ વિદ્યાર્થીઓની માહિતી પર તમારે ક્લિક કરવાનું છે. એ ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે બધા જ વિદ્યાર્થીઓની માહિતી આવશે. ત્યાર પછી કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. એટલું કર્યા પછી તમને જોવા મળે છે કે આ પ્રકારના જે ડાયસ કોડ છે, બધા જ વિદ્યાર્થીઓના ડાયસ કોડ છે શો થઈને આવી જશે. તેમાં તમારે એક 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 ડાયસ કોડ સિલેક્ટ કરીને બધા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહેશે. એક એક વિદ્યાર્થીને તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી આ પ્રકારની તમને બધા જ વિદ્યાર્થીઓની છે ઇન્ફોર્મેશન ખુલીને આવી જશે. તેમાં તમે જોઈ શકો છો parents mobile number, teacher mobile number, આ પ્રકારના જે મોબાઈલ નંબર છે ફિલ કરવાના રહેશે. ત્યાર પછી તમે શું સુધારી શકો? તમારી જો કાસ્ટ કેટેગરી છે, ધારો કે તમારી એસસી કાસ્ટ છે અને ઓબીસી લખેલું હોય તો તમે ઓબીસી પર ક્લિક કરીને તમે એસસી કાસ્ટ કરી શકો છો. ત્યાર પછી જેન્ડર સુધારી શકો છો. ત્યાર પછી તમારી જે કયું મીડિયમ રાખો છો, એક્ઝામિનેશન મીડિયમ, ગુજરાતી મીડિયમ યા ઇંગ્લિશ મીડિયમ, તેના પર પણ ક્લિક કરીને તમે સુધારી શકો છો. ત્યારે સબ કાસ્ટ છે અહીંયા, તે તમારે સિલેક્ટ કરવાની છે, તમારે જે પણ પેટા જાતિ હોય તે. ત્યાર પછી મિત્રો એટલું કર્યા પછી તમે માહિતી તમને જોવા મળશે. તમારી સ્કૂલની ઇન્ફોર્મેશન અહીંયા જોવા મળશે. સ્કૂલની ઓપ્શન પર તમારે જે માહિતી છે જોવા મળશે. ત્યાર પછી I agree જે ટીક માર્ક કરીને સેવ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તમારી બધી ઇન્ફોર્મેશન ચેક કરી નાખવાની છે, સાચી છે ખોટી. ત્યાર પછી સેવ કરશો એટલે આ પ્રકારનું આવશે, "Your response is submitted successfully." આ રીતે તમે ક્રમશઃ બધા વિદ્યાર્થીઓનો ડાયસ કોડ સિલેક્ટ કરીને આ રીતે તમે જે રીતે પહેલાં ડાયસ કોડ સિલેક્ટ કરીને વિદ્યાર્થીનું ફોર્મ ભર્યું એ રીતે બીજા વિદ્યાર્થીને તમે છે એકવાર સબમિટ કરશો ત્યાર પછી તમે માહિતી છે તે ફેરફાર કરી શકશો અને એવું લખેલું છે અહીંયા. તો મિત્રો, આ રીતે બધા જ વિદ્યાર્થીનો તમે જે ડાયસ કોડ સિલેક્ટ કરીને બધા વિદ્યાર્થીનું ફોર્મ સેવ કરીને લાસ્ટમાં સબમિટ કરીને વિદ્યાર્થીની જે પ્રિન્ટ છે તે ડાઉનલોડ કરી શકશો અને જે પ્રિન્ટ આવી જશે એટલે તમે પીડીએફ સ્વરૂપે તમે મેળવી શકશો. આ પ્રકારનું તમે આ પ્રકારની જે પ્રિન્ટ છે તમને જોવા મળે છે. આ પ્રકારની પ્રિન્ટ છે તે ખુલીને આવી જશે. તો મિત્રો, આ રીતે તમે બધા જ વિદ્યાર્થીઓનું જે ડાયસ કોડથી તમે ફોર્મ ભરી શકશો. આ મિત્રો હેલ્પલાઇન નંબર છે. આ હેલ્પલાઇન નંબર પર તમે કોલ કરીને પણ પૂછપરછ કરી શકો છો. તો જો તમને ફોર્મ ભરતા ના ફાવે તો તમે મારો નંબર પર કોન્ટેક્ટ કરીને મેસેજ કરી શકો છો અથવા કોલ કરી શકો છો અથવા મેસેજ કરી શકો છો, તો તમને અમે ફોર્મ ભરી આપીશું. જો ટીચર કોડ હશે તો જ ફોર્મ ભરી આપીશું. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. મેં તમને સ્ટેપ ટુ સ્ટેપ બધી જ માહિતી આપી દીધી. આશા રાખું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. જો તમને કંઈ પણ મૂંઝવણ યા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જ રજૂ કરશો. જો પ્રશ્ન યોગ્ય હશે તો હું તમને ચોક્કસથી જવાબ આપીશ તેનો. અને વીડિયો ગમે એટલે લાઇક કરજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.